Hey guys, welcome to our channel. તો આજે છે રિપબ્લિક ડે, 26મી જાન્યુઆરી. તો અત્યારે હું મિત્રોની સાથે નીકળી ગયો છું સ્કૂલે જવા માટે. સ્કૂલે તો વિડીયો શૂટિંગ મનાય છે, એટલે ફોન લઈ જઈશ પણ વિડીયો નહીં ઉતારું, એટલે રસ્તામાં ઉતારી લીધો છે. હું તમને કહેતો હતો ને એક વ્લોગમાં કે આ રોડનું કામ ચાલે છે. અત્યારે અમે એ જ રોડમાં હાલીએ છીએ. આ અમારો મિત્ર કહે કે દેખાડ કે કૂતરા બેઠા છે, મતલબ આ તો કન્ટેન્ટ બનાવવાની તૈયારીમાં છે હો ભાઈ. તમારે અત્યારે ગેસ કરી લીધું હશે કે હું ક્યાં આવ્યો છું. તો અત્યારે હું છું મામાના ઘરે, પણ કેમ? હું સ્કૂલેથી આવ્યો પ્રજાસત્તાક દિન મનાવીને, ત્યાં મમ્મીએ કીધું કે અમારા મામાની બાજુમાં કોકની સગાઈ છે, તો ત્યાં જવાનું છે. તો તે માટે અમે આવ્યા છે સગાઈમાં. મમ્મીને ગયા છે, અમે તો ખાલી જમવા જવું. સો ગાઈઝ, હવે જ્યાં સગાઈ છે ત્યાં જમવા જવાનું છે, તો હવે જમતા આવીએ અમે, પછી આવીને. સો ગાઈઝ, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે ને હું અત્યારે બારોબાર ખાટલે બેઠો છું. પપ્પા કંઈ કામથી બહાર ગયા છે, તો પપ્પા આવે એટલે અમે ઘરે જઈએ. અત્યારે તમે જોઈ શકો છો આયા, જેમ મેં તમને લાસ્ટ વ્લોગમાં બતાડ્યું હતું, જઈએ એક અમે ગયા હતા દેવ દર્શન વાળું વ્લોગ છે, તેમાં મને મેં બતાડ્યું હતું. આ કેટલા પક્ષી આવીને બેઠા છે. મેં તમને આ સરગવો પણ બતાવ્યો હતો. તમને વ્લોગ જોયો તો હશે તો ખબર હશે, નહીં જોયો હોત તો જોઈ આવજો, ચેનલમાં છે. અત્યારે રૂવાંશીના નખરા ચાલુ થઈ ગયા છે, રડવાના ને હસવાના ને એવા બધી કરે છે કંઈક. રૂવાંશી, રીશુ?
તું નથી લડવાના નખરા ચાલુ થઈ ગયા છે.
રીશુ. સો ગાઈસ, અત્યારે અહીંયા વાયરોની માથે એક પોપટ આવીને બેઠા છે. બે પોપટ છે. આ તમે પોપટને એકદમ ક્લિયર તરીકેથી જોઈ શકો છો. ને વાં પણ એક પોપટ આવ્યો છે, તમને દેખાતો નહીં હોય, આ દેખાય છે એટલે તમને દેખાડું છું. તો મલકના પોપટ આવે છે. આ બધી વાયુમાંથી અહીં ઉડી ઉડી નહીં આ પોપટો આવે. એક ઉડી ગયો, એક. સો ગાઈસ, અત્યારે રાતના 11 વાગી ગયા છે ને ઘરે આવી ગયા છે. ને રાતના 11 વાગે અમે ટ્રેવલ કર્યું, બહુ ભારે પડી ગયું, બહુ ઠંડી લાગી. અમને ખબર હોત તો સ્વેટર લેતા જાય. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરતા જજો.